નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ અને પ્રજાસત્તાક દિનની ખૂબ ખૂબ શુભકામનાઓ. ખરા અર્થમાં આપણો દેશ પ્રજાસત્તાક બને એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના અને આપણા બધાના પ્રયાસોથી આ નેતાઓ જે છે એ ખરા અર્થમાં પ્રજાસત્તાક દેશને બનવા દે. હવે ખાસ કરીને જ્યારે આપણે ભરતીની જાહેરાત થઈ ગઈ, ફોર્મ ભરાઈ ગયા અને વિલંબ થયો છે જ્યારે આટલો બધો, ત્યારે ખાસ આજથી આપણે આપણી લડતની શરૂઆત કરીએ છીએ પ્રજાસત્તાક દિન નિમિત્તે. તો આજનો વિડીયો ખાસ અગત્યનો મિત્રો, ખૂબ ટૂંકો વિડીયો છે, ખૂબ અગત્યનો વિડીયો છે, દરેકે દરેક ઉમેદવાર સુધી બાર વાગ્યા પહેલા પહોંચવો જોઈએ. આજે આપણી લડતની શરૂઆતનું પ્રથમ પગથિયું એટલે કે ટ્વિટર અભિયાન. આ ટ્વિટરની અંદર આજે કોઈ પણ વ્યક્તિએ બાકાત રહી જાય એવું ન હોવું જોઈએ. કાલ સવારે ન્યૂઝપેપરની અંદર આપણું ટ્રેન્ડિંગની અંદર મિનિટે મિનિટે, બે બે મિનિટે, પાંચ પાંચ મિનિટે જેટલા ટ્વીટ થાય એટલા ટ્વીટ કરવાના છે. આજે બધાને આપણા જેટલા વોટ્સઅપ ગ્રુપ છે એ ગ્રુપમાં ઇમેજ આવી ગઈ છે, કયા હેશટેગ રાખવાના છે આવી ગયું છે, શું આપણે એમાં વિડીયો એક જે છે એ બી આવી ગયો છે, દરેકે દરેક ગ્રુપમાં આવી ગયું છે. ન તમારી પાસે હોય તો કોઈને કોઈ વ્યક્તિ પાસેથી એ લઈ લેજો. પણ આજનું આપણું ટ્વિટર અભિયાન સરકારના કાન ખોલી નાખવું જોઈએ, એને કુંભકર્ણની નિંદ્રામાંથી જગાડવું જોઈએ. મિત્રો, આજે લડતનું પ્રથમ પગથિયું છે. જો આજ સાથ સહકાર મળ્યો તો આગળની લડત લડવામાં આવશે. આ લડત પછી આપણે આપણું અભિયાન હશે ખાસ કે વિડીયો અભિયાન, વોટ નહીં, ચૂંટણી હશે પણ વોટ નહીં આપવામાં આવે, સરકારની વિરુદ્ધ વોટ આપવામાં આવશે. એ વિડીયોની સ્ક્રિપ્ટ હું બનાવીને મોકલી આપીશ, એક વિડીયો બનાવીને મૂકી દઈશ. જેવું આ અભિયાન પૂરું થાય એટલે બે દિવસની અંદર આ અભિયાન ચલાવવાનું છે. સોશિયલ મીડિયાના દરેક માધ્યમની અંદર આપણે આ ગતિવિધિ તેજ બનાવવાની છે. ઉમેદવારો, તમને બે હાથ જોડીને વિનંતી છે, જો ભરતી પ્રક્રિયા ફાસ્ટ બનાવી છે, જો ભરતી પ્રક્રિયા ઝડપી બનાવી છે, તો તમારી માયલી અંદર રહેલો, તમારી અંદર રહેલા આત્માને જગાડો, એને ઢંઢોળો અને તૈયાર થઈ જાઓ એક લડત માટે. નહીતર સરકાર નથી કરે એમ યાદ રાખજો, સરકાર નહીતર ભરતીની પ્રક્રિયા ઝડપથી કરે એમ નથી. કદાચ બે હજાર સત્યાવીસ આવી જાય ને તો પણ પૂર્ણ ન થાય એવું પણ પોસિબલ બને. તમે વેમમાં ન રહેતા કે થઈ જશે, કારણ કે આચારસંહિતાના કારણે આ બદલી પણ અટકાવી દીધી છે, આચાર્યોની ભરતી પણ અટકાવી દીધી છે. તો તમે વિચાર કરો આપણો વારો કેદી આવશે. અને હવે જો ઘરમાં પડ્યા રહ્યા, હવે શાંતિથી બેઠા રહ્યા, અરે એક સોશિયલ મીડિયામાં જો અભિયાન ન ચલાવીએ કે આપણે, તો આપણને આપણી જાત ઉપર નફરત આવવી જોઈએ. એક શિક્ષક તરીકે આપણને આપણા શિક્ષકપણા ઉપર નફરત આવવી જોઈએ કે સાલું એક શિક્ષક થઈને હું સોશિયલ મીડિયામાં એક પોસ્ટ નથી કરી શકતો. અરે એક પોસ્ટ કરવાથી તમારું જશે શું? જશે કાંઈ નહીં, નુકસાન કાંઈ નથી, લાભ જ લાભ છે. સરકાર જાગશે, સરકારના કાન ખુલશે. દરેક મીડિયાના માધ્યમો ઉપર, તમારી ફેસબુક હોય, ઇન્સ્ટાગ્રામ હોય, ટ્વિટર હોય, દરેક જગ્યાએ આજે આ ઇમેજ મૂકવાની છે. સોશિયલ મીડિયા ધમધમાવાનું છે. જો આ પેલું પગથિયું સક્સેસ રહ્યું તો બીજી લડત લડવામાં આવશે.
એટલે આ સ્પષ્ટ વાત છે મિત્રો. ખાસ વિનંતી છે કે આજનું ટ્વિટર અભિયાન શરૂ થાય એ પહેલા દરેક જગ્યાએ આ વિડીયો પહોંચાડવાનો છે, દરેક વ્યક્તિને આની અંદર જોડવાના છે. તમારા એકાઉન્ટમાંથી, તમારા મિત્રના એકાઉન્ટમાંથી, જેમાંથી પણ ટ્વીટ કરી શકાય ટ્વીટ કરો. બસ આજનું આપણું ટ્વિટર અભિયાન સક્સેસફુલ થવું જોઈએ અને ટ્રેન્ડિંગમાં આવવું જોઈએ આપણું, બરોબર છે? તો લાગી જાઓ, આગળનું અભિયાન પણ આપણે શરૂ કરીશું ટૂંક સમયની અંદર અને આ સરકારને સોશિયલ મીડિયાના માધ્યમથી હલબલાવી દેવાની છે અને સોશિયલ મીડિયાની તાકાત શું છે એ બતાવી દેવાની છે. પણ એ તાકાત બતાવવા માટે તમારા મારા સૌમાં એકતા હોવી જોઈએ, પોતાનું શિક્ષક પણ જાગવું જોઈએ. કહેવાય ને, શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઓર નિર્માણ ઉસકી ગોદ મેં ખેલતે હૈ. તો આજે બતાવી દો તમારા સોશિયલ મીડિયાની તાકાતથી. અરે નમાલાપણું છોડી દો. અરે શું નમાલાપણું કરીને રહીશું? શું ઘરે બેસીને આપણે એક સોશિયલ મીડિયામાં પોસ્ટ નહીં મૂકી શકીએ તો શું બાળકોને આપણે શિક્ષણ આપીશું? અરે ક્રાંતિના પાઠ ભણાવવાના છે, અહિંસાના પાઠ ભણાવવાના છે, જાગૃતતાના પાઠ ભણાવવાના છે. ત્યારે એક શિક્ષક જાગૃત હોવો જોઈએ, શિક્ષક એક શક્તિશાળી હોવો જોઈએ, વિચારોથી મજબૂત હોવો જોઈએ, દ્રઢ સંકલ્પવાળો હોવો જોઈએ. એ શિક્ષકની સાચી વ્યાખ્યા છે. આજે પ્રજાસત્તાક દિનના દિવસે પોતાની ભરતી માટે લડીને આવેલો શિક્ષક કેવો હોય અને પોતાની ભરતી માટે ક્યાં ક્યાં લડ્યો ને એ પાઠ વિદ્યાર્થીને શીખવા હોય તો શીખવી શકે ને એવો શિક્ષક હોવો જોઈએ. આજે મંડાઈ પડો આ અભિયાનની અંદર. બાર વાગ્યા એ આપણું અભિયાન શરૂ થાય છે, ત્યાં સુધીમાં બધાને કમ્પ્લીટ કરો જેટલાને સમજાવી શકાય. આ બે કલાક આપી દો તમારા જીવનની આપણા આ સોશિયલ મીડિયા માટે અને શરૂઆત કરી આપણા લડતની પ્રથમ પગથિયાનું. આશા રાખું કે દરેક ઉમેદવારો જોડાશે અને ખાસ ચીમકી પણ એ જ આપું છું, તો જ આગળની લડત ચાલશે જો દરેક ઉમેદવારો જોડાશે. જય હિન્દ, જય ભારત.